સૌરમંડળના મંગળ ગ્રહ ઉપર આપણા વિશ્વના સૌથી ઊંચા પર્વત માઉન્ટ એવરેસ્ટ કરતા ઊંચો જ્વાળામુખી મળી આવેલો છે. પણ તમને ઉર્ફીબેનના આઉટફિટમાં નહીં દેખાય, તો ચલો બતાવું. આ નોક્ટિસ લેબેરેન્થિસ નામ જેને આપવામાં આવ્યું છે એ 29,600 ફૂટ એટલે કે 9022 મીટર ઊંચો અને 450 કિલોમીટર પહોળો જ્વાળામુખી મંગળ ગ્રહના વિષુવવૃત્તની દક્ષિણે મળી આવ્યો છે. હવે ઓલરેડી ત્યાં ત્રણ જ્વાળામુખી તો મળી આવેલા છે, એસ્ક્રેયસ મોન્સ, પાઓનીઝ મોન્સ અને આર્શિયા મોન્સ. પણ આજે ચોથો મળી આવ્યો છે એ વધુ મહત્વનો એટલા માટે છે કે આ જ્વાળામુખીના તળિયે ગ્લેશિયર એટલે કે બરફની ચાદર પણ છે. તો જ્યારે પૃથ્વી બની હતી ત્યારે પણ આવા કંઈક ભૌગોલિક સંકેત હતા. તો આ બંને વસ્તુ, ગ્લેશિયર અને જ્વાળામુખી, ત્યાં ભૂતપૂર્વ જીવન તરફ ઇશારો કરે છે. એટલે જે એસ્ટ્રોબાયોલોજી છે, એટલે કે અવકાશની અંદર જીવ વિજ્ઞાનની શોધ કરતા વૈજ્ઞાનિકો માટે આ બહુ મોટી સિદ્ધિ ગણવામાં આવે છે. નાસા અને યુરોપિયન સ્પેસ એજન્સીના વૈજ્ઞાનિકોએ એમના વિવિધ ઉપકરણોથી આ શોધી કાઢ્યું છે. અને આ જે મંગળ ગ્રહ છે એને કેટલા ચંદ્ર છે, ધોરણ 6માં આવતું હતું. અને જો તમને એમના નામ આવડતા હોય તો તમારું જીકે સુપર સ્ટ્રોંગ કહેવાય. તો કમેન્ટ કરો અને આવી માહિતી મેળવવા માટે અમને ફોલો કરતા રહો.